સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ નસવાડી તાલુકા પંચાયતના આંગણામાં તાલુકા વિકાસ અધિકારી અને કર્મચારીઓ દ્વારા સફાઈ કરાઈ. સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસને સ્વચ્છોત્સવ તરીકે ઉજવવાનું આયોજન કરવામાં આવેલ. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત તારીખ સત્તરમી સપ્ટેમ્બર બે હજાર પચીસથી બે ઓક્ટોબર બે હજાર પચીસ સુધી આયોજન કરવામાં આવ્યું છે. અભિયાનના ભાગરૂપે આજે નસવાડી તાલુકા પંચાયતના આંગણામાં તાલુકા વિકાસ અધિકારી અને કર્મચારીઓ દ્વારા સફાઈ કરાઈ. રિપોર્ટર રોહિત બિલ, નસવાડી.
આજરોજ સ્વચ્છ ભારત મિશન બે હજાર પચીસ અંતર્ગત દરેક તાલુકામાં સ્વચ્છતા કાર્યક્રમ અને અ, શ્રમદાન હેઠળના કાર્યક્રમના આયોજન કરવામાં આવેલ છે, જેથી અત્રેના અમારા નસવાડી તાલુકામાં પણ આનું અમારી તાલુકા પંચાયત કચેરી ખાતે અ, સ- અ, શ્રમદાન અ, આપીને અમારા તાલુકા પંચાયત કચેરીની આજુબાજુના તમામ જગ્યાની સાફ સફાઈનું આજે આયોજન કરવામાં આવેલ છે. જેથી આમાં અમારા તાલુકા પંચાયતના સભ્યો, તમા- તાલુકા પંચાયત પ્રમુખ તેમજ અન્ય પદાધિકારીઓની સાથે સાથે અમારા તાલુકાનો તમામ સ્ટાફ જોડાયેલો છે અને આજે આ કાર્યક્રમ આખો દિવસ અમારે ચાલવાનો છે.